પપ્પા જો વાં બેઠા, એના પપ્પા છે, વકીલ છે.
આજે મોટું મોટું છે.
હા, મોટું મોટું થઈ ગયું ને. ઘેર જવું ને અમે અમારા લખીમાં આવ્યા જો અમે તગારા લઈને માંડવી વીણવા.
આવું આવવું જ પડે. ત્યાં તમે વાવણી કરો, શું કરો, ચેક કરવા.
આવ્યા હતા ઘરે જમવા. જમવા તો હર્ષાઈ છે ને ટૂંકમાં રસોઈ તૈયાર રાખી હતી. હાવ એટલે હાવ એટલે હાવ નબળી, હારી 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 હારી. અજયભાઈ થઈ જા કે તારે એવું લાગે આ કાઢ દે.
આગળી કઈ ઘટે.
હવે હેઠ આવે હાથ લઈને. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારના વાગી ગયા છે 7:30 જેવું ને આજે ઉઠી ગયા છે વહેલા, કારણ કે આપણે જવાનું છે ઘઉં વાવવા વાડીએ. 10 વીઘા બાકી છે, બાકી બધું વવાઈ ગયું. તો એને ઘઉં કાઢી લીધા છે, કદાચ કાઢવા પડશે કાથા બેરલમાંથી. પાણીનો શીશો ભરી લીધો. હવે જવાનું છે વાડીએ. આજે હર્ષાને છે ને ઘરે જવાનું છે. ત્યાં જો કામ કેવું કરે, હવે થઈ જાય, સ્પીડ વધી ગઈ, ઘેર જવાનું છે એટલે. કાલ કરતો પણ એટલું નહોતો કરતો. હારે તો ત્યાં ઉડાડે. કોણ આવવાનું છે લેવા? પપ્પા કે ભાઈ તારા. લઈ એટલે પણ પગમાં તો લઈ જા એમ ને, લઈ જા કાં
હા, એને લઈ જા.
એનું બેન એને મને ગુડ મોર્નિંગ. ભણવા જવાનું 10 વાગે. સરસ થયો. હાલો તમે જઈ વાળીએ ને તમે તમારા અમે નીકળી જજો, બરાબર ને? પછી જો ન આવવું હોય ને જે હમણાં ને એવું બધું કરવું હોય, હે એ ઘટે નહીં છે, એ હમણાં જ કરવાનું થાય. એ વાંધો ને, હાલો જાય ફટાફટ વાડીએ. વાડીએ પહોંચી ગયા છે ને ઘઉં છે ને વાંચતો એટલે અહીં સુધી ભેગા વાવતે વાવતે અમારા લખીમાં આવ્યા જો અમે તગારા લઈને માંડવી વીણવા.
આવવું જ પડે. ત્યાં તમે વાવણી કરો, શું કરો, ચેક કરવા.
લે કે
માણસ સા પાણી ન લેતો આવે.
થાય છે.
સાય છે પણ વાર લાગી જાય કા. અમે ભાઈ એ સીન નથી બતાવ્યા. હવે હેઠ આવે હાથ લઈને. હાલો તો હાલતું કરી દો ધીરે ધીરે. હવે
હાલવા દો. ખેતર મસ્તી ને બને.
એનો બોલ પડી ગયો લાગે કે કાઢી લીધો
એ આટા પહોંચી ગયો.
ખેતર દુનિયા બને.
એવું છે, કઈ ઘટે નહીં. એટલે આ કેટલા વીઘા છે?
સારા નથી થતા બહુ એમ થાય ને.
એટલે આમાં કેમ મીટરમાં કેમ ખબર પડે? મને બધા પૂછતા હોય એ તાર નથી ખબર કેટલા આકાઈ છે વીઘો,
160. એ અલગ અલગ હોય ભાઈ, આખે હોય નહીં.
એ તને નહીં કે નકર તું બાપો લઈને વયો જાય ટ્રેક્ટર પાછો ભાડે.
એવું છે.
એમ નો હાલે ને તો પછી મારે વાપરવાનો.
એ મને મમ્મી હું ભાડે જાઉં તો લગભગ પરવા કોઈ કે નહીં.
ના, ટ્રેક્ટર જ હાજુ રે.
ટ્રેક્ટર ભાંગી નાખું.
ટ્રેક્ટર હાજુ ન રે ની.
હા છે ને, આમાં વીઘાની ગણતરી પણ આખા મીટરમાં અલગ અલગ હોય. આખે આ ચક્કરો ના ચક્કર આખા અલગ અલગ હોય. પછી 2 વીઘા છે ને તો 2.5 વીઘા, 2.75 વીઘા જેવું છું.
2.75 છું. અઢી અઢી માથે.
કંઈ વાંધો ના. હાલો તો વાવે રાખીએ, પછી આવે ને પછી પીએ ને પછી તો હાવ.
સા મોડો છે 10 વાગે.
ઓહ, તું તો આખરી આવે.
એ તો બધાને કરવો જોઈએ.
મારી વીડિયો બંધ થાય ને પછી લેખી મને છે ને ખિસકા હું તો. હાલો વાવવાનું ચાલુ કરી દઈ. ચા પાણી બધું પી લીધું છે. અમારા પ્રવીણભાઈ આવી ગયા છે ટેકો દેવા.
આ મોટા ભાઈ હે માં એમ કાં કરે ભાઈ? શરદી બરદી નથી થઈ ગઈ ને?
થઈ ગઈ.
શિયાળો હાલે. શું કે પ્રવીણભાઈ, સારું? જરાય નહીં. હા, મારા મામા તો બાકી જાય માંથી. બધા લોકો જો આમ કામ કરે. એક જણો તો વાં બેઠો, બે ત્રણ જણા વાં કપારી મારે, બીજા બધા માંડવી વીણે, એક બે અહીંયા માંડવી વીણે, બીજા અહીંયા માંડવી વીણે. ને હું છે ને હું અહીંયા બેઠો બેઠો હવા ખાઉં પંખા. એટલે પંખો તો બંધ છે ભાઈ, પંખો બંધ કરીને હવા ખાઉં. એકચ્યુઅલીમાં હું અત્યારે છે ને અહીંયા ટ્રેક્ટરમાં બેઠો, ઘઉં ભરાઈ ગયા છે ને ઘડીક વાર હું આરામ કરી લ્યો. આપણે બેહવાની સ્ટાઇલ તો થોડીક અલગ છે, કેમ કે માણસ આપણે અલગ છે યાર. કઈ વાંધો નહીં, ઘડીક વાર આમ બેસીએ, બાકી ક્યારો ભરે પછી નાક મારવાનું છે આપણે. તો અહીંયા પાણી જાય. થઈ ગયું છે 1:45 જેવું ને આવ્યા હતા ઘરે જમવા. જમવા તો હર્ષાઈ છે ને ટૂંકમાં રસોઈ તૈયાર રાખી હતી. હાવ એટલે હાવ એટલે હાવ નબળી, હારી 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 ને આ ત્યાં મોઢામાં હરક્કા મારતો નથી એવું હાવ, કારણ કે એના પપ્પા એને તેડવા આવે અને જવાનું છે ઘરે. કા આમ ઉછેર કે હું આમ આમ બે વીડિયો બનાવું થાય.
હું રહી હેઠી ને તમે રામા હેઠું બેહો છો ને તમારે.
હા, ભૂલ થઈ ગઈ, શું કરું, મોટી ભૂલ થઈ ગઈ ને.
બહુ મોટી. તઈ મોટી.
તો એક હું તને શું કહું કે તારા પપ્પા આવે કે ભાઈ આવે, જે આવે ફોન કરજે. રેડી? આવે
ફોનમાં બેલેન્સ ખૂટી
ને નહીં ખોટું હોય તો ખોટું બોલમાં, ખોટું બોલ.
ખૂટી કઈ થયા કોટણે.
આખા વરનો નાખી દીધું, ખોટી નહીં થામાં તું. હા ને આ બોલ, ફોન કરું આડી કરું?
ફોન તો આવે જાતો નહીં.
હા, જાતો ન અને એમ પણ હું કરું લે એમાંથી એટલે મારા મગર ખોટું છે ભાઈ, ખોટું બોલે. બ્લોગ ચાલુ છે ને એટલે મારી વાતું કાપે, મારી જ કાપતી વાત કરે. કંઈ વાંધો નહીં, તો જે પણ આવે તો મને ફોન કરજો. રેડી? હાલો તો વાડીએ જવાનું છે બારે બાર. સંજય ભાઈ બધા બેઠા ભૂરીને, તો ત્યાં કઈ બે પછી જઈએ સીધા વાડીએ. લીટી થઈ જાય. રેડી? હાલો, ભલે ભલે, જય હિન્દ, જય ભારત. મિલતે હૈ નેક્સ્ટ એપિસોડ મેં. જો મજા આવે તને એમ થાય કે હવે મારે જવું તો આવી છે, બાકી રિહામણે તું તારા રહેજે રિહામણે. ડન. ચલો ભૂરીબેન, આ માખી ઉડાડો માખી બ્લોગમાં એટલે અહીં તો ભૂરીબેન અટાણા જમવાનું ખાય છે, એનું ખાય સ્પેશિયલ હોય કે અલગ પ્રકાર, દાંત વગરનું હોય ને એને એવું ખાવાનું હોય. કાં પૂરી? ટાટા. જો આવું ભૂરીબેનને. અમારા સંજયભાઈ છે ને નશેડી લોકો છે, નશેડી લોકો જરિયા નશેડી કાશી પાતરી રેખીમાં હું વાત વાત. હા, સંજયભાઈ દુકાન તમને બતાવું માવાની. સંજય અહીં જોઈ લ્યો માવા તો જો. મમ્મી મોઢું તો દેખાય તું એમ અંદરથી બોલે
કેટલા તારા ભરાણા.
આવું બે ચરા ભરાણા મમ્મી.
આ ગરી ફૂટી ગયું ને આ તો જો.
હા, તે પછી બહુ ખતર રહી લેખીમાં ઘેરનું ને ઢેફા ખતરવા ન્યા આવે.
પણ તને ત્યાં ઢેફા ખતરવાનું કોણ કહેતું હતું?
સુઈ જા, મેં આરામ કર.
હવે તો હું તું મારે તો મૂલી તો નહીં.
હા, મજૂર ટૂંકમાં મજૂરનું કામ બધું પૂરું થઈ ગયું. કાં લખીમાં? હવે આરામ.
આપણે નોકરી પૂરી.
હવે લખીમાં 4 મહિના કંઈ ટેન્શન જ નહીં, ઘરે બેહવાનું.
4 મહિને ક્યાં છે?
હવે ચારો ભરાઈ જાય.
હા, વરો આખો.
વર આખું છે તે ઉનાળામાં તો કામ હતું બે. હાલો ભાઈ, જાય સીધા વાડીએ. ભૂરી બેન, ટાટા ટાટા કહી દો.
જે.
લખીમાં હેલો ગાઈસ, સબસ્ક્રાઈબ કરી દો.
હો. લે ઓલી ઓલી હમાવે છે. લે.
કોણ છે? કોણ છે આપણે? હર્ષાના પપ્પા તો વાં બેઠા, એના પપ્પા છે, વકીલ છે.
આજે મોટું મોટું છે તે.
હા, મોટું મોટું થઈ ગયું ને.
ભાઈ તો ખરી.
ઘેર જવું ને મમ્મી.
આવું આવું હોય કઈ નહીં.
આજ મોટું મોટું હવે તો ઘેર જવું, કંઈ વાંધો નહીં. હું અહીંયા છે ને ટૂંકમાં વાડી હાલતો થયા ને હર્ષાના પપ્પા પછી બેસી ગયા. હા, ભૂરી બેન જો મારા ખોરામાં બેસી ગયા. ટકલી બેન અમારે કેમેરા સાફ કર.
હમણાં હા.
કંઈ વાંધો નહીં હો, જાઓ તમે. કામ મમ્મી?
વેલી આવી છે, વેલો લોહકાર વચ્ચે.
હાલો ભાઈ, હવે આપણે વાડીએ જાઉં. ભૂરી બેન તમે બેહો તમે. હાલો લખે, હું ભાગું વાડીએ.
હા હા, દાદા ને કરવા લાગી.
હાલો તો આવજો, મજા આવે તો આવજો, બાકી પછી અમે.
બધું મૂકી દીધું ને બધું.
હાલો ભાઈ, આપણે સીધા વાડીએ વયા જઈએ. તો ભાઈ પાણી વાળતા હતા ને વચમાં હે ને લાઈન ફાટી ગઈ. સંજયભાઈ જો કારીગર છે તો એ બધી રિપેરિંગ કરે. સંજયભાઈ થઈ જા કે તારે ઓલું આ કાઢ દે.
આગળી કઈ ઘટે.
એટલે ફિલ્મમાં ખબર એક ઓલો ઉપર લાઈન કાપતો હોય ને ઓલો માથે લાઈન માથે હાલી જતો હે કે મને કે સાંભળતો નથી, એની ગોળી યાર કામ કરશો વૈર ગયો તો ગાલી જોઈ લે, બાકી કેમ રિપેર કરે. તો અહીંયા છે ને કેનાલ આવી ગઈ, જોરી આ કેનાલ છે મોટી, ત્યાંથી પાણી જાય આપણું. આ ખેતર હેઠ વાં પણ જાય ટૂંકમાં એ કેનાલ ને બધું.
કેનાલમાંથી નહીં જશે, બોરમાંથી જાય.
આ બોર છે આપણો બોર. એલા બોર નામ કિને પાડ્યું હે? બોર એટલે
ઝીંકો કુવો.
ઝીંકો કૂવો. હા, બધી આડી ફિટિંગ કરી લઈને પછી મોટર ચાલુ કરી તો અહીંયાથી પાણી જાય આમ ફરી ફરી. આ નાળિયું આપણું છે, આ ટીસી આપણું છે ને આપણું ખેતર છે તો વાહુથી છે. તો હમું ટીસી દેખાય, બહુ લાંબો પલ્લો છે. કંઈ વાંધો નહીં, હાલો ફિટિંગ કરી લઈએ. તો ભાઈ ફાઇનલી વાડીએથી પહોંચી ગયા છીએ આપણે ઘરે. અને ઘરે પહોંચ્યા ને ત્યાં ટાઈમ થઈ ગયો કેટલો ખબર? 7:15, 7:30 જેવું થવા આવ્યું. અને ભાઈ વાડી આખો દી કામ કરી કરીને થાકો એવો લાગે ને કે વાત તમે પૂછો. હવે છે ને આપણું છેલ્લું ખેતર છે, પછી એકદમ તમને વ્લોગ છે ને કન્ટિન્યુ અને કોમેડી જેવા જોવા મળશે. અને સાથે સાથે છે ને આપણે ટૂંકમાં ફરવા જવાનું ટૂંક સમયમાં, મહિનામાં 3 થી 4 વ્લોગ તમને છે ને ફરવાના મળશે, એ પણ ફેમિલી સાથે. તો આ વ્લોગને અહીંયા પૂરો કરી દઈએ. કાલે મળશું નવા વ્લોગ સાથે. બાય.